કાળા જાદુ અને અંધશ્રદ્ધાના નામે લોકો ભોગ બની રહ્યા છે. પીડામાંથી ઉગારવા માટે સરકાર એક વિધેયક લાવે છે અને તેને આપણે ઓળખીએ છીએ કાળા જાદુ વિરોધનો કાયદો. પરંતુ આજ સરકારના રાજ્ય કક્ષાના મંત્રી તો ભુવાના પરચા અને તેનો પ્રચાર પ્રસાર કરતા ફરે છે. વિગતે વાત કરીએ કોણ છે નેતા અને તેને કેવો મળ્યો છે પરચો, તેવી તે વાતો કરતા ફરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ગુજરાત વિધાનસભાનું પાંચમું સત્ર હતું. આ સત્રમાં એક વિધેયક આવે છે અને આ વિધેયકને કાળા જાદુ વિરોધીનું એક નામ આપવામાં આવ્યું છે ટૂંકાણમાં, કારણ કે લાંબ ખૂબ લાંબુ છે. આ વિધેયક પસાર થયું, સર્વાનુમતે થયું, મતલબ કે એની અંદર બેઠેલા તમામ ધારાસભ્યો સર્વાનુમતે આ વિધેયકને પસાર કરે છે. પણ સર્વાનુમતે પસાર થયેલા આ કાળા જાદુ અટકાવવાના, અંધશ્રદ્ધા અટકાવવાના વિધેયકને હવે કાયદો બનવાની આખરી તૈયારીઓ ચાલે છે. ત્યારે એ જ રાજ્ય સરકારના મંત્રી bhikhusinh parmar છે કે જેઓ ભુવાજીના પ્રચાર પ્રસાર કરતા જોવા મળે છે. તેમને બ્રેન સ્ટ્રોક આવે છે. જ્યારે તેમની તબિયત સારી નહોતી ત્યારે તેમને લોકોએ કહ્યું કે સારા ડોક્ટર પાસે જઈએ, પણ તેમણે કીધું કે ચૂંટણી છે, ચૂંટણી બાદ, ચૂંટણી સુધી ક્યાંય નહીં. તેઓ પીડાઈ રહ્યા હતા. ચૂંટણી ગઈ, બાદમાં તેમને એક વખત બ્રેન સ્ટ્રોક આવે છે, પણ તેમને પરચો મળે છે સુરત બેઠેલા એક મિત્રના ઓળખીતા ભુવાજીનો. સાંભળો તેઓ શું કહે છે.
એવા બેન માટે ઘણું બધું કહી શકાય એમ છે, કારણ કે મને હમણાં એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને 10 સેકન્ડ માટે ચક્કર આવી જતા હતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનો જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો, બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે બુવાજીએ તમને 8મા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી 8મા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. એટલે આજે હું આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છું. એટલે બેન શોભનાબેન, આ પ્રતિ વિધાનસભામાંથી જેમણે પહેલા પ્રતિનિધિત્વ કર્યું છે અને રાજ્યના કાયદા મંત્રી તરીકે રહી ચૂકેલા અને હાલ હિંમતનગર વિધાનસભાના અને અમારા સૌના રાજકીય માર્ગદર્શક એવા વીડી ઝાલા સાહેબ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે સુરતના ભુવાજીએ કહ્યું અને એ પ્રકારે ભીખુસિંહજી પરમારના કહેવા પ્રમાણે તેઓને બ્રેન સ્ટ્રોક આવ્યા બાદ 8 દિવસમાં રજા મળી ગઈ. ખરેખર જોવા જઈએ તો તેઓ પોતે સ્વીકારે છે કે પોતાને આ તકલીફ લાંબા સમયથી હતી, પણ તે ડૉક્ટર પાસે દવાખાને ન ગયા કારણ કે લોકસભાની ચૂંટણી હતી. તો ખરેખર આમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને છોડીને પણ વિચારીએ તો થોડીક એવી કોમન સેન્સ હોય, સમયે દવાખાને જઈ આવ્યા હોય અને ડૉક્ટરની દવા લીધી હોય તો ભુવાજીના પાખંડનો શિકાર શા માટે બનવું પડે? ખેર, આ રાજ્યના મંત્રી પણ પાખંડનો શિકાર બન્યા છે તેવું કહેતા આપણને શરમ આવે. માટે આપણે એવું કહીએ કે તેઓ અંધશ્રદ્ધાનો શિકાર બન્યા છે કે પછી તેઓને અતિશય શ્રદ્ધા હશે આ પ્રકારના ભુવાજીઓ પર, અને પાછળ લગાવીએ ક્વેશ્ચન માર્ક, જેથી ભુવાજી આપણી પાસે કોઈ નવી નોટિસ લઈને ન આવે. ખેર, હાલ સમાચારમાં આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.